શ્રી ગણેશાય નમઃ. સરસ્વત્યે નમઃ. જાનકી વલ્લભો જયતે હનુમંતે નમઃ. સદગુરુવે નમઃ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણ. આજે મહાશિવરાત્રિ, આજે મહાશિવરાત્રિનું પર્વ છે. બાર જ્યોતિર્લિંગ, ભગવાન શિવ બાર જ્યોતિર્લિંગમાં વિદ્યમાન છે. ભગવાન શિવ કણ કણમાં વિદ્યમાન છે. ભગવાન શ્રીરામ, ભગવાન રામ તુલસી બાબા અરણ્યકાંડમાં કહે છે, જ્યારે ભગવાન રામ મા જાનકીને શોધતા શોધતા ઋષિમુખ પર્વત પર આવે છે અને હનુમાનજી દ્વારા માતાજીની શોધ થાય છે. આ શોધ પછી સુંદરકાંડ જ્યારે સંપૂર્ણ થાય છે ત્યારે લંકાકાંડના પ્રવેશમાં સાગર તીરે ભગવાન રામ આપણા ભોળિયાની સ્થાપના કરે છે, જે સેતુબંધ રામેશ્વર જ્યોતિર્લિંગ છે. બોલીએ સેતુબંધ રામેશ્વર ભગવાન કી જય. ભગવાન રામ જાંબુવંત, વિભીષણ, હનુમંત અને લક્ષ્મણને કહે છે, પરમ રમ્ય ઉત્તમ યહ ધરની, મહિમા અમિત જાઈ નહીં બરની. કરે યહાં શંભુ સ્થાપના, મોર હૃદય પરમ કલ્પના. સુની કપીસ બહુ દૂત પઠાએ, મુનિવર સકલ બોલી લે આએ. લિંગ સ્થાપી વિધિવત કરી પૂજા, શિવ સમાન પ્રિય મોએ ન દૂજા. ભગવાન રામ કહે છે, મને શિવથી પ્રિય અધિક બીજું કોઈ નથી. શિવ અને મા ભવાનીથી પ્રિય બીજું મને કોઈ નથી. હે જીવ, જ્યારે ભગવાન સાગર કોઠે આવે છે ત્યારે વિભીષણ, હનુમાન અને જાંબુવંતને કહે છે, આ ધરતી ઉત્તમ છે. આ ધરતી સાગરકોઠાની ધરતી બહુ પવિત્ર છે. મારા હૃદયમાં કલ્પના થઈ છે, મારા હૃદયમાં ઉમંગ છે. અહીં આ પવિત્ર ધરતી પર મારા ઈષ્ટદેવ, મારા કૈલાસપતિની સ્થાપના કરવી છે. યહાં શંભુ સ્થાપના મમ હૃદય પરમ કલ્પના. ભગવાન રામ વિધિવત ભગવાન ભોલેનાથના પાર્થિવ લિંગેશ્વર મહાદેવની અને સેતુબંધ રામેશ્વરની સ્થાપના કરે છે. બોલીએ સેતુબંધ રામેશ્વર ભગવાન કી. રામ અને ઈશ્વર ભગવાન કહે છે, શિવદ્રોહી મમ ભગત કહાવા, સોનર સપને હું મોહી ન પાવા. શંકર વિમુખ ભક્તિ યહ મોરી, સોનાર કી મૂઢમતી ઘોરી. ભગવાન રામ કહે છે, જે શંકરનો દ્રોહી છે એ મારો દ્રોહી છે. જુઓ, જીવનમાં ભેદ રાખવો નહીં. રામ, કૃષ્ણ અને શિવ તત્વ એક છે. રામ, કૃષ્ણ અને શિવ તત્વ એક છે. કેટલાક પંથો આપણને અમાર્ગે એટલે કે કુમાર્ગે રાખે છે. કેમ? શિવ અને રામને અલગ કરે છે, શિવ અને કૃષ્ણને અલગ કરે છે. પરંતુ શિવ સનાતન ધર્મનો પાયો છે, મૂળ છે. રામ અને કૃષ્ણ અને શિવ એક તત્વ છે. શંકર પ્રિય મમ દ્રોહી, શિવદ્રોહી મમ દાસ. તે નર કરહી કલપ ભરી, ઘોર નરક મહુવાસ. રાઘવેન્દ્ર ભગવાન રામ કહે છે, સીતારામ કહે છે, જે મને પ્રિય છે પરંતુ જે શિવને અપ્રિય રાખે છે એ મને બિલકુલ પસંદ નથી. કેમ? મને જે શિવ જે શિવનો ભક્ત છે, જે શિવ ઉપાસક છે એ મને ખૂબ પ્રિય છે. જે ભગવાન ભોલેનાથ પાસે જઈ અને મારા નામનું સ્મરણ કરશે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, જે જળનો અભિષેક કરી રાધે ગોવિંદ રાધે ગોવિંદને સીતારામનો જાપ કરશે એ મને ખૂબ પ્રિય છે. જે રામેશ્વર દર્શન કરહી, તે તન તજી મમ લોક સિધરહી. જો ગંગા જલ આની ચડાવહી, સો આ સાયુજ મુક્તિ નર પાવહી. ભગવાન રામ કહે છે, જે નર રામેશ્વર જઈ અને દર્શન કરશે, સેતુબંધ રામેશ્વર જઈ એ દર્શન કરશે, તે મારું લોક પામશે, મારું લોક પામશે, તેને મારી ભક્તિ મળશે. અને જે જીવ, જે ભક્ત ગંગા જળ લાવી, માં ગંગાનું જળ લાવી અને સેતુબંધ રામેશ્વરનો અભિષેક કરશે, તે સાયુજ્ય મુક્તિ, તે ભગવાને જે સાયુજ્ય મુક્તિ છે, અર્થાત જે જે જીવ ફરીથી આ લોકમાં આવશે નહીં, તેને સાયુજ્ય મુક્તિ મળશે. તો ભગવાન શિવની ભક્તિ ખૂબ મહત્ત્વની ભક્તિ છે. ભગવાન શિવ અને પાર્વતીની ભક્તિ એ ખૂબ ખૂબ આપણા જીવનમાં ખૂબ એનું મહત્વ છે. હોય અકામ જો છલ તજી સેહઈ, ભક્તિ મોરી તેહિ શંકર દેહી. મમ કૃત સેતુ જો દર્શન કરહી, સો બિનુ શ્રાપ ભવસાગર તરહી. હા, ભગવાન શિવ કહે છે મને રામ પ્રિય છે, રામ કહે છે મને શિવ પ્રિય છે. અને જે સેતુબંધ રામેશ્વરના દર્શન કરશે તે સો બિનુ શ્રમ ભવસાગર તરહી.
થોડું તમે રાખો. લોટી નાખો.
રામ બચન સબ કે જીય ભાઈ, મુનિવર નિજ નિજ આશ્રમ આય. ગિરિજા રઘુપતિ કે યહ રીતિ, સંતન કરહી પ્રણત પર પ્રીતિ. ભગવાન શિવ કૈલાસ પર સતત રામ કથા કરે છે. ભગવાન શિવ રાધે ગોવિંદ અને સીતારામનો જાપ કહે છે. ભગવાન શિવ કહે છે, હે ગિરિજા, હે ઉમા, સાંભળો, જે સેતુબંધ રામેશ્વરના દર્શન કરી અને રામ રામ નામની માળા, રામ નામનો જપ કરશે તેને હું ખૂબ ખૂબ ભક્તિનું પ્રદાન કરીશ. કેમ? ભક્તિ એ રામ કૃપા અને શિવ કૃપા વગર મળતી નથી. જો રામ રામ સુધી પહોંચવું છે તો હનુમાનજી અને ભગવાન શિવ સુધી પહોંચવું પડે, અને હનુમાનજી અને ભગવાન શિવ જીવનો હાથ પકડી અને રામ સુધી પહોંચાડે છે. બાલકૃષ્ણ લાલ કી જય, હનુમાનજી મહારાજ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.